વિગત એવી છે કે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેની સૂચના મુજબ એલસીબી પીઆઈ એવી દેસાઈના માર્ગદર્શન હેઠળ એલસીબીના પીએસઆઈ એસ.જે. પરમારની ટીમ ડીસા તાલુકામાં ગુનાહિત સંબંધિત પેટ્રોલિંગમાં હતા. એ સમય દરમિયાન બાતમી હકીકત મળી હતી કે ડીસા તાલુકાના ગામના રાયમલસિંહ બનેસિંહ પરમારના ખેતરમાં આવેલા રહેણાંક મકાનમાં બનાવેલા ભોંયરામાં ડુપ્લિકેટ ભારતીય બનાવટની ચલણી નોટો છાપવાની ફેક્ટરી ચલાવવામાં આવી રહી છે. જે હકીકત આધારે એલસીબીના પીએસઆઈ એસ.જે. પરમાર સહિતની ટીમે ઓચિંતો છાપો મારી ડુપ્લિકેટ ચલણી નોટો છાપવાની ફેક્ટરીને ઝડપી લઈ, જ્યાંથી લાખોની માત્રામાં 500ના દરની ખોટી નોટો ઝડપી લેવામાં આવી છે, જેમાં બે ઈસમ ઝડપી લેવાયા છે. જો કે આ કારખાનું કેટલા સમયથી ચાલતું હતું, કોના મારફત ચાલતું હતું અને આમાં વધુ કોણ કોણ સંડોવાયેલા છે અને આ નોટો કયા ક્યાં સુધી પહોંચી છે તે દિશામાં પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.